નમસ્કાર દર્શક મિત્રો, Media Revolution માં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. દર્શક મિત્રો, હાલ આપણે આવ્યા છીએ અમદાવાદની ગુફા ખાતે. એક જાણીતા આર્ટિસ્ટ અનિલ શાહના જે આર્ટિસ્ટિક યર્સ છે તેને 50 વર્ષ પૂર્ણ થયા છે અને આ 50 વર્ષ આર્ટિસ્ટિક જર્નીના પૂર્ણ થવા બાબતે તેમણે ધ ગોલ્ડન જર્ની નામક એક તેમના જ 50 વર્ષ દરમિયાન દોરેલા ચિત્રોનું એક્ઝિબિશન રાખ્યું છે અને આ જ બાબતે સીધી જ માહિતી આપણે અનિલભાઈ પાસેથી મેળવીશું. તે આપણી સાથે ઉપસ્થિત છે, તો સીધી તેમની સાથે જ વાત કરીશું. જી અનિલભાઈ, પહેલાં તો આ એક્ઝિબિશન વિશે થોડું જણાવો.
આ એક્ઝિબિશન કરવાનું એટલા માટે મને ગમ્યું કે મારી પાસે કલેક્શન હતું 75થી 225, બરાબર છે? એ 50 વર્ષ થયા તો મેં વિચાર્યું કે હવે આવતીકાલે મારી બર્થડે છે, એટલે મેં બી કંઈ વિચાર્યું કે બર્થડે જોડે સેલિબ્રેટ બી કરી લઉં અને એક્ઝિબિશન બી કરી લઉં.
જી જી
તો ગુફામાં આવ્યો તો કે ચાલો ડેટ તમને પ્રોવાઈડ કરું છું. મેં કહું આ રીઝન છે અને 50 વર્ષ થાય છે મારા કામ કર્યાના, 2025 એટલે.
જી
તો મેં કીધું એ બધું મારી પાસે ડિસ્પ્લે તૈયાર જ હતું અને પછી જીરા પર થોડું કામ કરવાનું ચાલુ કરી દીધું.
ઓકે.
એ પ્રમાણે મેં વિચાર્યું કે પબ્લિશ થવું છે, આમ પબ્લિક કરીએ આપણે એને, બરાબર ને?
જી.
હા,
તમારો આજે 50 વર્ષનો આખો ડ્યુરેશન રહ્યો, એક્સપિરિયન્સ રહ્યો આર્ટિસ્ટિક જર્નીનો, એમાંથી કોઈ એક સ્પેસિફિક એડિશન તમારું હોય કે એક સ્પેસિફિક ડ્યુરેશન હોય કે જે તમારું આર્ટિસ્ટિક જર્નીને બહુ પ્યોરલી ડિફાઇન કરી શકે એવો કોઈ ટાઈમ પીરિયડ ખરો ને, એના વિશે થોડું જણાવો.
એવું નથી, સતત મેં કામ કર્યું છે એટલે મને એવું કંઈ લાગ્યું નથી કે આજે આ છે. દરરોજ દર અઠવાડિયે નવું નવું કામ કરતો રહું અને મને મજા પણ આવતી હતી કે આજે આ કામ કરું છું, કાલે બીજું કામ નવું આવશે, કાલ ત્રીજું કામ આવશે. કારણ કે કમર્શિયલ કામ બી મેં કામ કરેલું છે, કાર્ટૂન પણ બનાવું છું, કેરિકેચર બનાવું છું, પોર્ટ્રેટ બનાવું છું, પેઇન્ટિંગ બનાવું છું. એટલે મને આમ એવું નથી થતું કે એકમાં એકને એક એમાં નથી થતું. વેરિએશન મને બહુ ગમે છે અને મેં વેરાયટીથી જ કામ કર્યું છે.
જી. તમે આ જે એક્ઝિબિશન રાખ્યું છે ધ ગોલ્ડન જર્ની, તો આખા 50 વર્ષ દરમિયાન તમે કેટલા બધા પોર્ટ્રેટ્સ બનાવ્યા હશે, કેટલા બધા કેરિકેચર બનાવ્યા હશે, એમાંથી આટલા જ જે પેઇન્ટિંગ્સ છે એ શોર્ટલિસ્ટ કરવા, તો શું તમને લાગે છે કે તમે આખા 50 વર્ષના કામને તમે ન્યાય આપી શક્યા છો આ એક્ઝિબિશનમાં?
હા હા, ના ના, તમારી એકદમ સાચી વાત છે. આ તો મા બાપ જેવી વાત છે કે પોતાનું બાળક, બધા બાળક સરખા જ હોય, પણ હવે મારે સિલેક્ટ કરવાનું હતું એટલે પછી મેં આ ના છૂટકે સિલેક્ટ કર્યા છે. મારી પાસે ઘણું કામ છે, પણ મેં કહ્યું ચલો થોડું થોડું કરીને અલગ અલગ વેરિએશનમાં જે કામ કર્યું છે એને જ હું મહત્ત્વ આપીને એકદમ સારું કંઈક વિચારી શકીએ એવા ચિત્રો મેં ડિસ્પ્લે કર્યા છે અહીંયા. કામ તો મારી પાસે ઘણું છે અને ઘરે જ છે બધું, પણ અહીંયા મેં આટલું ડિસ્પ્લે કર્યું છે 60-70, કારણ કે થોડી કેપેસિટી બી ગુફાની ઓછી છે, પાછી બધું ગીચોગીચ થઈ જાય તો મજા પણ ના આવે.
જી જી રાઈટ. જી.
હા
અને તમે વાત કરી કે તમે કેરિકેચર પણ ડ્રો કરો છો, તો કેરિકેચરમાં જે મેઇન ઓબ્જેક્ટ હોય છે એ ફેસ હોય છે, એમાં ઘોડા જેવું મોં, પછી ભૂંડ જેવું મોં અને ત્રીજું હું ભૂલું છું.
હા હા, ફેસ હોય છે. હા હા હા
તો આ જે ત્રણ બેઝિક મોઢાની વાત થઈ, તો જે યંગસ્ટર્સ છે તેને કેરિકેચરમાં આ ત્રણ ફેસ ડિફાઇન કરવામાં જ તકલીફ પડે છે પેલી તો એના માટે થોડું ગાઈડન્સ આપો.
હા. હા, પડે છે, પડે છે. હવે એવું છે કે ફિગર ઉપર છે કે દાખલા તરીકે આપણને આ અમિતાભ બચ્ચન છે તો એકદમ લાંબા લાગે, હે, તો આપણે એમ થાય કે ચાલો જીરાફ જેવું કંઈક બનાવીએ, ઊંચાઈ બનાવીએ એકદમ અને ફેસ મૂકી દઈએ.
જી જી જી
બાકી દાખલા કે કોઈ ફોટો પાડવો હોય તો પેલો કેમેરો આટલો લઈને ઊભો તો પણ કેમેરો ઊંચો કરવો પડે એને અમિતાભ બચ્ચન માટે, બરાબર છે.
રાઈટ રાઈટ.
જે અસરાની કે પેલા નાના નાના કલાકારો હોય, રાજપાલ યાદવ, તો એ લોકો માટે નીચું કરવું પડે.
જી.
એટલે એને સેન્સ હોવી જોઈએ, બરાબર છે, કે ભાઈ આ કલાકાર છે, આ રીતે મારે આ રીતે ડ્રોઈંગ કરવાનું, આ રીતે હું બનાવીશ તો ખબર પડી જશે કે આ જ વ્યક્તિ છે, બરાબર છે.
ઓકે ઓકે. અને Media Revolution તરફથી આપને એડવાન્સમાં જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.
Thank you very much, thank you, thank you, thank you very much.
G G G G.
Okay.
તો આ હતા આપણી સાથે અનિલભાઈ. તેમણે આ એક્ઝિબિશન વિશે વાત કરી અને તેમને લાઈફની જર્ની વિશે પણ વાત કરી. તેમણે કહ્યું કે એક સ્પેસિફિક સમય તો નથી કે જે ડિફાઇન કરી શકે એમની આર્ટિસ્ટિક જર્નીમાં સૌથી એમના પીક ટાઈમને, પરંતુ તે પહેલેથી જ પેઇન્ટિંગ્સ કરતા આવ્યા છે. તેમણે કેરિકેચર વિશે પણ વાત કરી અને માતા પિતા જેવું છે, દરેક બાળક પોતાને વાલું જ હોય, પોતાને ગમતું જ હોય, પરંતુ મર્યાદાઓના કારણે, અમુક મર્યાદાઓના કારણે તે માત્ર 70થી 80 પોતાના પેઇન્ટિંગ્સ જ એક્ઝિબિશનમાં ડિસ્પ્લે કરી શક્યા છે. આ જ પ્રકારના સમાચાર જોવા માટે Media Revolution સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોનો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી મને અમારા સાથે જય દવને રજા આપશો. નમસ્કાર.